ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિશાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખેતીમાં અતિ ઉપયોગી એક ફૂગ વિશે, જેનું નામ છે બ્યુવેરિયા બાસિયાના. વર્તમાન સમયમાં ખેતી પાકોમાં જીવાતોનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, સાથે સાથે તેનું નિયંત્રણ પણ ખૂબ જ મોંઘું થતું જાય છે. અલગ અલગ પ્રકારની જીવાતો માટે અલગ અલગ ઝેરનો ઉપયોગ કરવો પડે છે અને તેની સામે જીવાતો પણ બેથી પાંચ વર્ષોમાં પ્રતિરોધક ક્ષમતા હાંસિલ કરી લેશે. આથી રાસાયણિક કીટનાશક ખૂબ જ ખર્ચાળ થતું જાય છે. બ્યુવેરિયા બાસિયાના એક ફૂગ છે જે સમગ્ર દુનિયામાં કુદરતી રીતે જમીનમાં ઉગે છે અને વિવિધ આર્થોપોડ પ્રજાતિઓ પર પરોપજીવી તરીકે કામ કરે છે, જેના કારણે વ્હાઇટ મસ્કાર્ડિન નામનો રોગ થાય છે. આમ બ્યુવેરિયા બાસિયાના એન્ટોમોપેથોજેનિક ફૂગ સાથે સંબંધિત એક ફૂગ છે. બ્યુવેરિયા બાસિયાનાનો ઉપયોગ જૈવિક જંતુનાશક તરીકે અનેક જીવાતોને નિયંત્રિત કરવા માટે કરવામાં આવે છે. બ્યુવેરિયા બાસિયાના ફૂગ આધારિત જૈવિક કીટનાશક છે. કપાસ, મગફળી, દિવેલા, તુવેર, ધાણા, જીરું, ચણા, મગ, અડદ, લસણ, ડુંગળી જેવા પાકોમાં આવતી ઈયળો અને ચૂસિયા પ્રકારની જીવાતોમાં રોગ પેદા કરી તેનું અસરકારક નિયંત્રણ કરે છે. બ્યુવેરિયા બાસિયાના ચૂસિયા પ્રકારની જીવાતોમાં મોલોમસી, થ્રિપ્સ, તડતડિયા, મિલીબગ, પાનકથીરી અને સફેદ માખીનું નિયંત્રણ કરે છે. જ્યારે ગુલાબી ઈયળ, લીલી ઈયળ, લશ્કરી ઈયળ, હીરાફુદાની ઈયળ, ફળ અને ડૂંક કોરી ખાનાર ઈયળ વગેરે જેવી ઈયળોનું અને જમીનજન્ય ધીમેલ અને ધૈણ એટલે કે મુંડાનું અસરકારક નિયંત્રણ કરે છે. જીવાતોના અસરકારક નિયંત્રણ માટે બ્યુવેરિયા બાસિયાના જીવાતોના સંપર્કમાં આવવી જરૂરી છે. એકવાર જંતુના સંપર્કમાં આવ્યા બાદ તે જંતુના શરીરમાં પ્રવેશ કરી ચેપ લગાડે છે. જંતુને ચેપ લાગ્યા પછી ફૂગ જંતુના શરીરમાં ખૂબ વધે છે. જંતુના શરીરમાં રહેલા પોષક તત્વો ખાઈને જીવાતના શરીરમાં ઝેર ઉત્પન્ન કરે છે. જ્યારે જંતુ મૃત્યુ પામે છે ત્યારે તે તેના મૃત શરીરને સફેદ સ્તરમાં આવરી તેનો નાશ કરે છે અને વધુ ચેપી બીજકણ પેદા કરે છે. બ્યુવેરિયા બાસિયાના જીવાતોની કોઈપણ અવસ્થાને નિયંત્રણ કરવાની ક્ષમતા ધરાવે છે. ખાસ કરીને સૌથી વધુ કીટકોની પ્યુપા એટલે કે કોશિટા અવસ્થાને વધારે અસર કરે છે. બ્યુવેરિયા બાસિયાના એટલી ખતરનાક ફૂગ છે કે જીવાતોના સંપર્કમાં આવતા તેના શરીરમાં પ્રવેશ કરી મલ્ટીપ્લાય થાય છે અને ઝેર પેદા કરે છે, જેથી જીવાત ધીમે ધીમે પેરાલાઇઝ થઈ મૃત્યુ પામે છે. બ્યુવેરિયા બાસિયાનાનો ઉપયોગ ત્રણ પ્રકારે કરી શકાય છે, જેમાં બીજને પટ આપીને, ઊભા પાક પર છંટકાવ કરીને અને માટીમાં આપીને કરી શકાય છે. જમીનમાં આપવાનું હોય તો છાણિયા ખાતર, લીંબોળી અથવા એરંડાના ખોળ સાથે મિક્સ કરીને પણ આપી શકાય છે. જ્યારે ઊભા પાકમાં પાકની કોઈપણ અવસ્થાએ સ્પ્રે કરીને અથવા ડ્રીપ ઇરિગેશન દ્વારા પણ આપી શકાય છે. આમ બ્યુવેરિયા બાસિયાનાનો ઉપયોગ કરવો ત્રણેય પ્રકારે ખૂબ જ સરળ છે.
બ્યુવેરિયા બાસિયાનાનો ઉપયોગ હંમેશા બેગ પર આપેલ ભલામણ મુજબ જ કરવો, કારણ કે દરેક કંપનીના બ્યુવેરિયામાં જીવંત બીજકણની માત્રા અલગ અલગ હોય છે. આપણી જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ તૈયાર કરેલ બ્યુવેરિયાનું પ્રમાણ નેવુંથી સો ગ્રામ પ્રતિ પંપ છે. બ્યુવેરિયા લિક્વિડ તેમજ પાવડર બંને સ્વરૂપે બજારમાં ઉપલબ્ધ છે. તેના ઉપયોગ બાદ નાની જીવાતો ત્રણથી પાંચ દિવસમાં અને મોટી જીવાતો પાંચથી સાત દિવસમાં મૃત્યુ પામે છે. બ્યુવેરિયા બાસિયાનાનો ઉપયોગ મોસમની શરૂઆતમાં અથવા તો જીવાતો પ્રથમ દેખાવાનું શરૂ કરે ત્યારે જ શરૂ કરી દેવો જોઈએ. બ્યુવેરિયાનું ભલામણ પ્રમાણે યોગ્ય મિશ્રણ બનાવ્યા બાદ તેનો ઉપયોગ કરી લેવો. જીવાતોના સંપર્કમાં આવે તો જ કાર્ય કરે છે, માટે છંટકાવ સમયે એ કાળજી લેવી કે સંપૂર્ણ પાક પર છંટકાવ થાય. થ્રિપ્સ, વ્હાઇટફ્લાય અને એફિડ જેવી જીવાતો પાનની નીચે રહેતી હોય, પાનની નીચેની બાજુ છંટકાવ થાય તે પણ ખાસ જોવું. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું બ્યુવેરિયા બાસિયાનાના ઉપયોગમાં લેવાની કાળજીઓ. એક, ઉપયોગ કરતા પહેલા હંમેશા બેગ પર ઉત્પાદનની તારીખ તપાસવી, કારણ કે મૃત બીજકણ જીવાતોને ચેપ લગાવી શકતા નથી. બે, ઉપયોગ વહેલી સવારે, સાંજે અથવા વરસાદી વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોય ત્યારે કરવો ખૂબ સલાહભર્યું છે, કારણ કે બ્યુવેરિયા બાસિયાના એ એક ફૂગ છે અને ફૂગને ભેજવાળું વાતાવરણ ખૂબ અનુકૂળ છે. ત્રણ, આ જૈવિક દવા ફૂગનાશક સાથે ભેળવવી નહીં. ચાર, સંગ્રહ સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં ન આવે તે રીતે ઠંડા વાતાવરણમાં કરવો. પાંચ, ગરમીની સિઝનમાં બ્યુવેરિયાનો ઉપયોગ હિતાવહ નથી. ખેડૂત મિત્રો, આપણે આગળ જોઈ ગયા તે રીતે બ્યુવેરિયા બાસિયાના એ એક ફૂગ છે. ફૂગ ભાગ્યે જ મનુષ્યો અથવા અન્ય પ્રાણીઓને ચેપ લગાડે છે, તેથી તે રીતે જંતુનાશક તરીકે સલામત માનવામાં આવે છે. બ્યુવેરિયાનો મુખ્ય ફાયદો એ છે કે તેનો ઉપયોગ લણણીના દિવસ સુધી થઈ શકે છે, કારણ કે તેના અવશેષો હાનિકારક નથી. બ્યુવેરિયા બાસિયાના ઓછા જોખમી જંતુનાશક ગણવામાં આવે છે, પરંતુ સલામતીના ભાગરૂપે તેના ઉપયોગ સમયે અન્ય ઝેરી દવાના છંટકાવ સમયે ધ્યાનમાં રાખવાની બાબતોની જેમ માસ્ક અને ચશ્મા સાથે લાંબી બાંયના શર્ટ અને પેન્ટ પહેરવા ખૂબ જરૂરી છે. કોઈપણ પ્રકારનું સેવન ન કરવું અને તેની બેગના લેબલ પરની સૂચનાનું પાલન પણ એટલું જ જરૂરી છે. આપણી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી સાવજ બ્યુવેરિયાથી બ્યુવેરિયાનું ખૂબ ઓછી કિંમતે વેચાણ કરે છે. તે યુનિવર્સિટી અને તેના કેન્દ્રો તથા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો પરથી સરળતાથી મળી રહે છે. અન્ય કંપનીઓ પણ બ્યુવેરિયા તૈયાર કરે છે, તે એગ્રો અથવા ઓનલાઈન ખરીદી કરી મેળવી શકાય છે. આમ ખેડૂત મિત્રો, આપણે ખૂબ જ મોંઘા અને ઝેરી જંતુનાશકોના વપરાશને બદલે કિંમતમાં સસ્તા અને દરેક પ્રકારની જીવાતો માટે ખૂબ ઉપયોગી બ્યુવેરિયા બાસિયાનાના ઉપયોગ તરફ જવું જોઈએ.
જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. આભાર.